તો મહેસાણામાં હાટકેશ્વર મહાદેવને ચાંદીનો મુગટ અર્પણ કરાયો, જેમાં વડનગરમાં આવેલ મંદિરમાં મુગટ અર્પણ કરાયો. 1,70,000નો મુગટ ભક્ત દ્વારા અર્પણ કરવામાં આવ્યો. મોદી જ્યોત્સનાબેન અને મોદી મફતલાલ દ્વારા મુગટ અર્પણ કરાયો હતો. તો લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, જેઓએ 562 રજવાડાઓને એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું, તેમની જ 150મી જન્મજયંતિ નિમિત્તે સુરતના સામાજિક આગેવાન ગોપાલ ચમારડી એક ખાસ યાત્રાનું આયોજન કરી રહ્યા છે, જેમનું નામ છે સરદાર સન્માન યાત્રા, જે શરૂ થશે 11મી સપ્ટેમ્બરના રોજ અને 12 દિવસમાં 1800 કિલોમીટર લાંબો પ્રવાસ કરવાની છે. યાત્રા દરમિયાન 18 જિલ્લા અને 355 ગામોને આવરી લેવામાં આવશે. સાથે જ એકતાનો સંદેશો પણ ફેલાવવામાં આવશે. વધુમાં દરેક જિલ્લામાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરી પર્યાવરણની જાગૃતિનો પણ સંદેશો ફેલાવવામાં આવશે. સામાજિક આગેવાનોનું કહેવું છે કે આ યાત્રા કોઈ રાજકીય પક્ષ માટે નથી, પરંતુ આ યાત્રા એકતા, અખંડિતતા અને રાષ્ટ્રીય ગૌરવની જ્યોત માટે છે.
યાત્રા છે બારડોલીથી સોમનાથ, એટલે કર્મથી ધર્મની યાત્રા. કે વલ્લભભાઈ જન્માતા નડિયાદની અંદર, પણ સરદારનો જન્મ બારડોલી થયેલો. ધર્મ એટલે સોમનાથ. તો કર્મથી ધર્મની યાત્રા દેશના એવા વ્યક્તિની કે જેણે આજ
તો કચ્છના અંજાર તાલુકાના સતાપર ગામે આવેલ ગોવર્ધન પર્વત ખાતે ભવ્ય નંદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે પરંપરાગત રીતે ઉજવાતા આનંદ ઉત્સવને નિહાળવા કચ્છભરના વિવિધ ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા.
સતાપર એટલે કે માત્ર સતાપર નહીં, સતાપરની એક આગી ઓળખાણ છે. સતાપર કયું? તો ગોવર્ધન પર્વતવાળું સતાપર, એટલે કે નામની સાથે પર્વત જોડાઈ ગયો. પર્વત એ પણ ગોવર્ધન પર્વત. આજે જ્યારે સતાપર પર્વત મધ્યે નંદ મહોત્સવ, કદાચ તમને નવાઈ લાગે નંદ મહોત્સવ, કેમ કે આપણા ગુજરાત Kutch માટે નવું શબ્દ છે. આપણે બધા ગોકુળ આઠમ ઉત્સવ ઉજવ્યો છે, પણ નંદ મહોત્સવ જે હકીકતમાં ખરેખર જે ઉજવાતો ઉજવો છે, વ્રજવાસીઓ જે વ્રજમાં ઉજવાય છે, એ ઉત્સવ અમારો નિજાનંદ સંપ્રદાય સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા છેલ્લા 25થી 30 વર્ષથી અમે આ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. એનું નામ આપ્યું છે નંદ મહોત્સવ.
સમગ્ર ગુજરાતવાસીઓને, અંજાર વિસ્તારના તમામ લોકોને જન્માષ્ટમીની મારી ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. વિષય કે સચ્ચિદાનંદ મંદિર અંજાર અને મહંત શ્રી ત્રિકમદાસજી અને ભગવાનદાસજી દ્વારા ધર્મની સાથે સમાજ, સંસ્કૃતિ, શિક્ષણ, પરંપરા અને દરેક બાબતને સામાજિક વિષયને લગતી જીવ માત્રની સેવા કરવાનો એક અભિગમ એમના દ્વારા જે અપનાવાઈ રહ્યો છે, એને પરિણામે સેવાની જે કંઈ પ્રવૃત્તિઓ વિસ્તરી છે.
મહોત્સવ એક સચ્ચિદાનંદ સંપ્રદાયની પરંપરા રહી છે કે જન્માષ્ટમીના બીજે દિવસે નંદ મહોત્સવની ધામધૂમથી રસિકો દ્વારા ઉજવણી કરવામાં. આ નંદ મહોત્સવ આમ તો યુપીના ગોકુળ, મથુરા, વૃંદાવનમાં, વ્રજમાં ઉજવાતો હોય છે, પણ પરમ વંદનીય પૂજ્ય ત્રિકમદાસજી અને ભગવાનદાસજીની પ્રેરણાથી છેલ્લા 30 વર્ષથી સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા સમગ્ર ગુજરાતમાં, એ પણ કચ્છના અંજારના સચ્ચિદાનંદ મંદિર દ્વારા ઉજવાતો હોય છે. અને આ નંદ મહોત્સવની અંદર સેંકડો રસિકો, ભાવિકો વન ભોજન જેને કહીએ કે બાજરાનો રોટલો હોય, માખણ હોય, મિશ્રી હોય, આવો પ્રસાદનો ગ્રહણ કરતા જ હોય છે અને હજારો લોકો આ પ્રસાદનો લાભ લેતા હોય ને નંદ મહોત્સવ માણતા હોય. આજના નંદ મહોત્સવના પ્રસાદના મનોરથી હતા મારા મોટા ભાઈ ભાઈ શ્રી ગોપાલભાઈ રાઘાભાઈ માતા પરિવાર સત્તાપર, એમને પણ આજના પ્રસંગને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ અને